શું લઈને બેઠી છે? અખરોટ લઈને બેઠી છે.
ત્યાં પેન્ટ લટકાઈ હન હોય ત્યાં હોગી જાય ચાય જઈશે પાછળ જો હું ચૂપ બસ ચૂપ કરાવતા દાવડે.
સો વાગ્યાથી
એકલા એકલા દોણાનું શાક.
સો વાગ્યાથી જમવાનું ચાલુ કરી દીધું. એકલા દોડાનું શાક બનાવી. મમ્મી તો રોટલા બનાવી રહી છે. હવે નવ વાગે, સાડા નવ વાગે. અને કેટલા માટે બનાવો? તો કઈ કિંજલ તો પેકિંગ કરી રહી છે. કાલ સવારે અમારે સાડા પાંચ વાગે ટ્રેન છે.
જવાનું.
હા, જમ્મુ કાશ્મીર.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ. તમને બધાને અમારા વિડીયોમાં સ્વાગત છે. તો ગાઈસ, વાગ્યા દસ વાગવા આવ્યા ગાઈસ. કપડાં બપડા ધોઈને, વાસણ બાસણ ધોઈને તો ઉપર આવી, આ બી ઉપર આવ્યા. Good morning.
Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. નાવાનું બાકી છે, હજી વીડિયો અપલોડ કરી રહ્યા છીએ.
વીડિયો અપલોડ થયો નહીં હજુ.
થાક લાગે તો એટલે ઊંઘ્યા જ બરોબર ના.
હા. તો હા.
ધોવાઈ ગયા બધા કપડાં ધોઈ નાખ્યા. Very good.
તો ગાઈસ, આ કાલનો ઠેલો બેલો ખાલો કરે હી તે કેટલો બધો ભેગો કરે આખા ગોમનો
એ બધા મેણીઓ રાખજે, કોમમાં આવે. ચેવો કોમમાં આવ્યો તો તે
નહીં તો બધું જોઈએ, આખે ઠેલું બધું ખાલું કરી નાખ્યો. તો ચલો, મેં અહીંયા ભેગો કર્યો હી. ઓય આખું ભરાઈ ગયું હો, પલંગમાં આખું ભરાઈ ગયું, બધું ખાલું કરી નાખ્યા ઠેલા. તો ગાઈસ, ચલો ત્યાં બધું હોશ કરી નાખીએ. ઠેલો બેલો બધો કમ્પ્લીટ કરી મૂકી દઈએ. તો ગાઈસ, હું તો કચરો બચરો વાળીને મસ્ત તૈયાર થઈ ગઈ અને જીગર તો સાંકલા આવ્યા છે તે વગાડી રહી નહીં તો તૈયાર થઈ ગયા.
નેચર મંદિરમાં
મંદિરમાં વગાડો.
મંદિરમાં મૂકવા આવી
હા, તો મંદિરમાં મૂકવા હેડે. હું તૈયાર થઈ ગઈ. તો ચલો ત્યાં નીચે જઈએ, આ કપડાં વાળી વાકી દઈએ. બધા દરતો દરતો હશે કે ચકન ઉતરાય ના.
ઉતરણ પડી ગયા. શંખ વગાડતા આવડે છે?
ફૂંક મારે એટલે બોલે તું લાય.
Good morning mummy.
તો ગાઈસ, કિંજલ તો ચા કાઢી રહી છે. તે પીધી ચા? અને મમ્મી હોય રોટલો વઘારી છે. અરે એ તો વાત કરી હતી સર, ઇવન જવાનું હતું ને પેલી વખતે, પણ મેળ નતો આવ્યો.
આ વાઘુભાની અમે નતા ગયા ત્યારે.
તાર મેળ નતો આવ્યો. કઈ મમ્મી ખીચડી વઘારી રહી છે. મમ્મી જલ્દી કર, મોડું થાય. તો ગાઈસ, કિંજલ તો શું લઈને બેઠી છે? અખરોટ લઈને બેઠી છે. અવાજ પટી જશે, ટાઈસ તૂટી જાય. હલી હે, અખરોટ તૂટી જાય તો તું ટાઈસ તોડ નથી. લે તોડી આલો, લે નીકળી ખારી. તો ગાઈસ, મમ્મીએ તો વઘારેલી ખીચડી બનાવી છે અને રોટલી અંદર નાખી છે. તો ચલો હું તો ચાલુ કરું. કિંજલ આવો, તારા આવો, મારે મોડું થાય. તો ગાઈસ, કિંજલે ખીચડી ખાવા આવી જઈશ.
પતિ જેવું.
અરે પટાઈ દીધી, જો આવી દેવી શીખર કેટલું સ્પીડમાં ખાય. હા,
તમે કયો ખાતી નહીં, ખાતી નહીં, એક ખાવ કે સ્પીડમાં.
બમ બમ ફટાફટ પતાવી દીધી નહીં.
તો ગાઈસ, નાસ્તો તો કરી દીધો ને અહીંયા મમ્મી રોટલો વંગાર્યો. હા, કઢીમાં, આ કઢીમાં ચો છાશમાં છાશ નાખીને.
હા.
અને આ તો હેડ્યા નોકરી નોકરી.
હાલો તાર જઈએ.
જોતા
ચાલે.
શું હો?
ચાલો ગઈ છે પેલું કિચન, પેલું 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 પેલું
ક્યાં પેન્ટો લટકાઈ હોય ને હોય હોગી રહી, ક્યાં પેન્ટો લટકાઈ હોય ને હોય હોગી રહી. ચાય જઈશ પાછળ જો હું ચૂપ, બસ ચૂપ કરાવતા દાવડે.
બમ ફૂટ્યો જો. પછી હતા નહીં કઈ.
હા, તો ગાઈસ ઓન સીટ બિલાડી ચી કરી હે.
આપણે ત્યાં જતા હતા, દીપડાનો પગ નતા?
હા, આવડા નવડા પગ હતા.
ગોવા બીચ ઉપર દીપડો પાણી પીવા અંદર જેલો હતો ને, એવા ભગવાનનો પગ હતા નહીં કઈ.
હા હા
પાછા તો કેવા દોડ્યા પછી દીપડાનો પગ જોઈ તો જઈ રહી જાય.
હો હા, હેને ભૂલી જાઓ બધું. એક દાળ ચાઈ ભૂલી જવાના, એક વખત પ્રસાદી ભૂલી જવાના. આ દરવાજો કોણ વાગશે તે?
કૂતરો જાય ના.
તો ગાઈસ, અહીંયા તો શાક તૈયાર કરી નાખ્યું છે ને હવે હું વઘારી રહી છું શાક.
ચકલી પડી ને
ચક્કુ.
આ રે પેલું ધોયેલું
મમ્મી લસણ લઈને હેડ્યા હોય સમારવા માટે. તો ચલો શાક બનાવી દઈએ તાનું. ગાજર, બટાકા, ગાજર, ફુલાવર, રીંગણનું બધું મિક્સમાં. તો ગાઈસ, અહીંયા તો શાક બનાવવા મસ્ત બની ગયું. લોટ બી બાંધી નાખ્યું, શાક થઈ ગયું. અહીંયા તો મૂકી દીધી, લોટ બાંધી મૂક્યું. અને દાદી તો તડકા તો બેસી ગઈ ક્યાં બસ. તો કઈ ચલો ત્યાં રોટલી બનાવી દઈએ. તો ગાઈસ, રોટલી તો બનાવી દીધી અને મમ્મી બનાસી બાજુના રોટલા. મૈત્ર સ્કૂલમાંથી આવી ગયો. આ શું હ?
ઘર ઘર શું એટલે મારી મારી
મગર.
કંટી પુલી.
ના, ઘંટી બંધ હતી. તો ગાઈસ, મમ્મી તો સવાર બનાવ્યું હતું ને એનું પાછું ગરમ કરો.
મોડો મોડા કેટલા વાગે?
હવે તો મસ્ત જાડું થઈ ગયું નહીં?
તું મોડા કેટલા વાગે?
મોડા છ વાગે. ગાઈસ, કિંજલ તો બાર એક્ટિવા ચલાવી રહી. હું ઘેરથી ફોન આવ્યો તે વાત કરી રહી. હે,
હમ મહેશનો આવ્યો.
ક્યાંનો ફોન આવ્યો? કે
કોઈને વાતો કરીએ.
ખાવાનું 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 છે કે ના?
મમ્મી ખાવાની તો ખેન? હા, ખાવા એક વાગે ખાધું તમે?
કટકો અડધો રોટલો લાગે.
ખાધું તમે? રોટલી આલજો કિંજલ, રોટલી કે રોટલો દાદી?
દેખાય ના.
તો ગાઈસ, કિંજલ તો જમવાનું લાવો બધું. તો ગાઈસ, હું તો જમવા બેસી ગયો. દાદી ને કિંજલ ને મમ્મી ને બધો. આ તો બનાવી છે રોટલો ને રોટલાની કઢી બનાવી છે વઘારેલા અને શાક ફુલાવરનું ને એવું બધું.
રોટલા જે ખાવાનું ખો.
ચલો ગાઈસ, જમી લઈએ.
મસ્ત લાગે, તું ચાખતો ખરી.
ખાઈએ ખાઈએ. તો લઈ રોટલી મિલવા તાર નહીં ખાવું હોય?
ડીશ.
ભાવત ખા લે.
તો કાંઈ નહીં, તો બધા જમી રહ્યા અને મમ્મી બધું હરખું કરે છે. તો શું વિચારો?
હું ટિફિન ભરવાનું છે તો વાહન કઈ રીતે બાંધી જવાનું?
હમ
ટિફિન ભરવાનું પછી વાહન ખાલી થાય.
મમ્મી ટિફિન ભરો. તો ગાઈસ, હું તો નીકળું છું જવા માટે, પપ્પાને ટિફિન આલવા માટે. ટિફિન બિફિન હાલતા આવીએ. હોય તો કેટલો મસ્ત તડકો હ ગુજરાતમાં, નહીં કે કેટલો સારો તડકો.
લે.
ટિફિન ભરી લે.
એ પેલું લુગડો નાખશે તું ચાલુ ચાલુ.
એ બધો લુગડો ધોયેલો ને અલગ રાખજે,
ઓય રોકાતો નહીં.
હમ હમ
જે બધો નવો હોય પછી ઇસ્ત્રી કરીને ઠેકાણો મૂકી દઈએ. રૂમાલ નવા લાય ને મોજા નવા લાય ને બધા.
ઓકે. તો કઈ સાસણ વાસણ તો ધોઈ નાખ્યા મસ્ત ના, અને આ બી મસ્ત સાફ કરી નાખ્યું બધું. ચલો તાને જઈએ રૂમમાં. તો દાદી તૈયાર પપૈયું કટિંગ કરી દે.
દસ વાગે ખાવા નહીં એના.
હા, તો કે ચલો મસ્ત લાલ લાલ ચૂ ખાઈએ પપૈયું. તો ગાઈસ, તો ઉપર આવી અને બેઠી છું રૂમમાં આવીને ફોન ફેદી રહ્યું. તો હવે ચલો તને આરામ કરીએ. બે વાગવા આવ્યા, તો ચલો તને આરામ કરીએ હવે થોડી વાર. તો કહીશ તો ઊંઘીને ઉઠીને આવીને ચા વાગ્યા છે સાડા ચાર. દાદી તો વગર નખ કાપી રહ્યા બેઠા બેઠા.
હા,
નખ કાપી રહ્યો.
વિમાન જાય. તો ચલો, તને ચા પીએ. ચા પીધી ને તમે? હા, ચા પીધી એમ તો. મિત્રો તો ગયા, કટન જોઈ રહ્યો. ચલો તને ચા પીએ. તો ગાઈસ, ઢગલો કપડો જુઓ, મમ્મીની બારીમાંથી નાખ્યો અહીંયા, તેથી અહીંયા નાખ્યો. તો ચલો તને વાળી બેઠો બેઠો.
જીગલો કોક વાળવા ના પડે.
એટલે નવ નવ વાળીને કે મેકી દેજે.
હો.
કખો વજન હાથમાં નહીં આવે.
ઓ.
ચલો તને વાળી મૂકીએ નવો નવો કપડો. તો ગાઈસ, અહીંયા તો કપડો વાળી દીધો, જુઓ. આટલો પડે લઈ જવાનો ઉપર.
પેલા ખુલ્લો પડે તો
મમ્મી બેવાની ઢગલો પડે તો નહીં.
ખુલ્લો પડે તો કરી થાય.
વારી વારી ઓમો.
વાળી મૂકી.
ચલો તને ઉપર લઈ જઈએ.
કોણી હા.
તા કુણી જ છે દોણા નહીં એટલા બધા.
તો ગાઈસ, કપડા બપડા તો વાળી દીધા અને ઉપર મૂકીને આવી. અને મમ્મી તો પાપડ લઈને બેઠા, દાદી લસણ ફોલી, દાદી હેડે તો બેસવા.
અગર ભરેલે ભરેલા દોણા નીકળે.
ચલો પાપડી ખોલીએ બેઠા બેઠા. સાડા પાંચ વાગ્યા. તો ગાઈસ, દાદી ને મમ્મી બે જણો એ ફોલી રહ્યો, હું અહીંયા ફોલી રહ્યું પાલોરો. ત્રણેય જણા, સાસુ વહુ, નાની વહુ.
ઝાલર ખોલી જશે ને.
તો ગાઈસ, આ તો નોકરી થઈ જાય, હું તો પાપડ ખાઈ રહીશું. પાપડ પાપડ ખાઈ ગઈ.
ખરેખર જલ્દી મારે ઓગળીઓ પકડી.
કા?
લોટ પકડ્યો ઓગળીઓ.
તો ગાઈસ, આ લોટ લઈને આવ્યા નોકરીથી આવતો.
અરે હરા બોલે તે મારા હાથ લોટ લોટ છે.
કેમ પાતળું પાતળું લાવે? આવી જાડી જાડી બનાવી.
જેવી જેવી મળી એવી લાયા, તો પૈસાથી નહીં લાયા, ઝાડ ઉપરથી લાયા, ઓનલાઈન લાયા ઝાડ ઉપરથી.
હમ
પણ કા ચાખીને કરજે હો, કડવી હે કે કઈ ખબર નહીં હો. બધી ચાખવી પડશે, કારણ કે બે ઝાડ ઉપરથી પાડીએ.
બે હજાર ઉપર.
હા,
તો ગાઈસ, હમણાં માટે તો હું ચા બનાવી રહી હું અને તો મારી ત્રણ બે જણા છે કહું કરી રહી ચોકડીમાં. આટલું બધું તો પાણી ના ભરાય, થોડું જ હોય છે. બેઠે બે જણા હવે અનુભવ કરવાના, આપણે જોઈ રહેવાના આ રીતે.
બેઠે બેઠે જોઈ રહ્યા.
નાવડી જાય.
ચલો, જો અવાજ કરે નહીં.
એમ બેઠા બેઠા જોઈ રહેવાનું કે નાવડી જાય.
હો, ચા ઉકળી જાય.
હું તો તું જોજે હો, આગે બીજી બીજા કોમ જતી ના રે. લેવાય તને ઠંડી નહીં હતી?
ઠંડી લાગે છે ને?
સ્વેટર બેટર પહેર કતા, સ્વેટર પહેર. ટાઢ છે વાય. હું તો નોકરીથી ઘેર આવતા આવતા તો ઠરી ગયો.
ઠંડી લાગે.
કાં ચાહે
કેટલું સેટ પડે?
રીંગણા મીનમાં ગઈ તે મોરી સૈયા.
રીંગણા
તમે કોઈ
તો ગાઈસ, મમ્મી તો પાણી ભરી નહીં છે ને કિંજલે રોધવાનું ચાલુ કરી નાખ્યું સો વાગ્યાથી.
એકલા એકલા દોણાનું શાક.
સો વાગ્યાથી જમવાનું ચાલુ કરી દીધું. એકલા દોણાનું શાક બનાવી પચી રહે પછી બસ એકલો દોણો.
નહીં પોકા.
એ તો નહીં પોક, આપણે પકાડવા પડશે.
પોકશે પોકશે છે ને.
એટલે મમ્મી પાણી ભરી રહી છે.
હજી લાલ ચટણી બનાવી રહી.
નહીં ખાય બાપા.
તો તમારે નહીં ખાવાની, અમે ખાશું.
હમ તો ગાઈસ, તો જમવાનું ચાલુ થઈ ગયું બનાવવાનું. મૈત્ર ટીવી જોઈ રહ્યો છે. તો કઈ દાદી તો અહીંયા દીવાબત્તી કરી રહ્યા છે અને મીતો ભાઈ રમી રહ્યા છે. મમ્મીને
સાફ કરી
કિંજલે મરચું બનાવવાનું ચાલુ કર્યું. હો, બારી ખોલતી જાય રહી થોડી વાર માટે.
ખોલ.
જલ્દી મરચું બનાવતી હતી. હમ એટલે બધું જાય બહાર.
પવન બહાર જા.
હમ
મમ્મી, હરખ ઓછી હો ખરો આવ્યો.
સારું, થોડો પાતળો.
પાત્રો પાત્રો ખો. આમાં ત્યાં થયો હતી પણ કોક લઈ જાય એના કરતા આપણે ના ખાઈએ.
તે દાડે રાખે ને તો બસ થોડો.
બે દાડા તો કોક લઈ જાય.
આમ તો કાપો થાય છે કોઈ.
તો ગઈ અહીંયા તો શાક બનાવી દીધું, રોટલી બાંધી મૂકી દીધું. રોકી એકલા દોણાનું શાક એ બનાવી છે, ખીચડી અને લાલ ચટણી, શાક, ચટણી, ખીચડી અને રોટલી. રોટલી મોર બનાવવાની છે. જો શીખા વાગ્યા, કેટલા વાગ્યા શીખા? સાત વાગ્યા. સાડા સાતે બનાવશે, સાત આઠ વાગે. તો ગેસ દાદી બેઠા સરગવો લાઈન કટિંગ. આઈ મિત્રો ન બોલ્યા. તો દાદી સરગવો લઈને બેઠા કટિંગ કરવા, કાલ માટે તૈયારી કરવા. ક્યાં દાદી બોલ્યા?
એ રવા દે, કોઈ નહીં.
તો ગઈ અહીંયા તો જવાનું કાઢી નાખ્યું. તો ચલો ત્યાં જમી લઈએ. તૈયાર કરી નાખી બધું.
હેડો, થાળી લોટ વાળી ને ધોઈ.
અહીંયા આયા. હેડો દાદી.
આવી જાવ.
હો, એક્ટિવ આવી.
આવી.
હો.
તો હવે આવી જાય.
કે કોઈ લાયા? ગઈ બજારથી આવી ગયા
ખાઈને જતો રે એકદમ નતો.
પપ્પા અને બંને જણા. તો ગઈ પપ્પાને થઈ ગયા બજારથી.
અગા ખાઈ ખાઈ જાશું હમણાં લે લે કરો હો. હેડો અહીંથી. હમણાં નહીં વાંચી ક્યાં તે જો.
અલ્યા સ્વેટર પહેર, સ્વેટર પહેર.
આવી રે ને આ ઠેલું કોક લાયા
આજે ટાટ, અરે ઠંડી જેવી હે બાર.
એને તો ઉનાળો આવ્યો.
અમે આયા તો
ને ઘરમાં તો નથી લાગતી, બહાર આવી ને એક લાગવા માંડી.
હા થીજી ગયા. ઋષિકેશથી આવી હતી લાગે ઠંડી થી અમે નહીં. હા
કેટલા શેટર
ઘરમાં નહીં લાગતી, બહાર લાગે.
ટિફિનમાં મેલ દે, લે ભૂલી જવાય તો.
અમે ખાવા જ બેસતો હતો, તમે આવી ગયા.
વર્ક કરાવતા
હેડો જમવા.
ભૂખ બી લાગતી હતી, પણ છે ભૂખ શાક રોટલીની ભૂખ નહીં, વેફરની વેફરની બિસ્કિટની ભૂખ લાગતી હતી.
ખાઈ લીધું એટલે પૂરું. તો ગાઈસ અમે તો જમવા બેસી ગયા છીએ.
દરવાજો ખુલ્લો. હું તો કઈ વાયરો એટલો બધો આવ્યો. તો ગાઈસ એને તો બધા જમવા બેસી ગયા છે, દાદી ને કિંજલ ને મમ્મી ને મમ્મી તો ઠંડી પડી છે, જો ટાઢ પડે છે, બરફ પડે છે. આ બાજુ અંકિત આવી ગયો ઘરે. જેકેટ થોડું ઊંચું પડે નહીં ભાઈ.
ચાલો
તો ગાઈસ બનાવી છે જે લાલ ચટણી અને છૂટા વાટોણાનું શાક.
ચાલો ચાલો
ઝાલોર ઝાલોરથી લાયા છે ઝાલોર.
ઝાલો ના કહેવાય.
ચાલો કહેવાય.
તો ગાઈસ એને તો જમવા બેસી જશે બધા. દાદી આજે દાદી ધરીને ખાશે એવું લાગે હો.
આટલી બધી લાઈટો બંધ થઈ
દાદીને તો ખાવાનું બપોરે મજા પડી ગઈ.
જીગા, આપણે રવિવાર કાલ ટાઈમ મળે ને તો આ પંખા તો સાફ કરો બેટા, ઉપર ચડીને કેટલી બધી ધૂળ ચોટી જોયા ભૂલે જ ગયો.
હા ભો ઉતારવાનો કરી.
પંખો ચાલુ કરીને નીચે ખાઈ બેઠા ને તો બધી શેપટ અંદર આવી જાય.
હા ના થાય, એ ચોટી ગઈ, ફ્રીઝ થઈ ગઈ.
એ ચોટી જવા બેટા, આ પડે તો ખરાબ થોડી ઘણી તો ભાઈ.
અરે રવિવારે ઉતારીએ એના તો પંખાન પંખાન છો સેપટનો.
આટલું કે નાખો બગાડ બગાડ બધા બધા
તો ચલો ગાઈઝ હું ખા બે જાઉં. એ માડી.
જે તાર બનાવ્યું ને તાર મને બોલતા કે આવું ના છો.
હા તો ચલો ગાઈઝ ખાઈ લઈએ હવે. અમે દાદી બે જણા વાતો કરી રહ્યો છો. પપ્પા ચાલુ કરો.
આ બે ગ્લાસ પાણી પીને બેઠો છું,
આ દાદી જેવું થયું, આ દાદી ખાવા બેઠા છો કમ્પ્લીટ, અને તમે કહો ગ્લાસ ભરીને પાણી પીધું.
પણ બે જ બેઠો યાર.
નકર દાદી જો કમ્પ્લીટ ખા બે ગયા તો આટલું શાક તો એટલે લે જ નહીં, આટલું જ લે, આટલું જ.
હા, જો લોટ ને પાપડી.
અને બપોરે આ તો ધરે ખાધું ને કઈ.
દાદી ચટણી.
ચટણી આલો.
જાણી.
દાદી ચટણી બનાવી છે, ચટણી મરસાની. અમારું ઘેજીનો વારો આવશે.
મસાલા
પપ્પા તમારે ચટણી લેવી હે? પપ્પાને આપો થોડી.
થોડી નાખો.
લાવાડો આપણે ખાઈએ. अरे यार इसमें क्या है, धूड़ धूड़ है सब क्या
લોટ વાળ
લોટવાળી. તો ગાઈસ મમ્મી તો રોટલા બનાવી રહી છે હવે નવ વાગે, સાડા નવ વાગે. અને કેટલા માટે બનાવો? કારણ કે રોટલો ખાયા.
એનો રોટલો ખાવો એટલો બનાવે.
અરે મમ્મી રોટલો બનાવી રહી છે આટલા વાગે. હવે દાદી તો ઊંઘવાનું કરી રહ્યા છે હવે.
પા હવે સેટર પહેર્યું, ખાઈ પીને.
ઠંડી વાય છે.
હારા, good night.
Good night.
અંકિત, મમ્મી રોટલો બનાવી દીધો, ખાઈ લે ગરમ ગરમ. Good night. Good night. Kinjal તો ઉપર આવીને બેઠી છે રૂમમાં. બોલો, ઊંઘ આવે છે?
ઊંઘ નહીં આવતી પણ બેગ લેતા ને આ બધા ઢગલું તો બેગ.
ओ, ये क्या है? कितने सारे कपड़े हैं, इतने सारे कपड़े हम लेके जाए थे, ઓછા નહીં લાગતા જી.
મસાલા
ચાલ છે બીજા.
હા, એટલે જ હતો. અરે ડબલ ને ડબલ કેટલો બધા છે.
રૂમાલ બુમાલ બધું આવી ગયું મારું.
હા.
શું છે કે ખાધું બરાબર?
ખાધું પણ બેગ લેતા બકુ.
જા તું, જા તું ધાબા પર જઈને લઈ જા, જા ભૂત આવો જા.
હવે એટલે હું એકલી જત તો વહી હું જોતું હતું એક જઈને લઈ આવી ના હોત તમારે વાંચીને બેઠી હોત.
ઠંડી નહીં વાતી?
ઠંડી લાગે ને જો કાણા સ્વેટર પહેરી
આજે તો ઠંડી જબરી નહીં, વાયરી છે એકદમ.
વાયરી પગમાં જેવું ઠંડુ ઠંડુ લાગી રહ્યું.
તો ગેસ મન કિંજલ તો ધાબા આવ્યા છીએ ઓટો મારવા, તો થેલો લેવા આવ્યા છીએ.
ઓટો મારવા નહીં, ઠેલા લેવા આવ્યા છે.
હારું હેડો. આ તો કાલે પૂનમ થાય ને એટલે આજે ચંદામામા મસ્ત ક્લીન દેખાય અને આમમાં પ
અને પેલું આકાશમાં થવાનું તે જ ના ચમના થયું.
આજ થવાનું તું શું થવાનું તું?
હમ
ઉલ્કા પડવાની?
કોક ના તો કાલ આપણે વીડિયો જોયો.
એવું તો બધો ગપ્પો. કાલનો સેલ નહીં મારી એમની પડી બાપડી રોણી.
ગાડી બાડી સાફ કરો.
તે તમે સાફ કરી શકો.
નહીં નહીં, ગાડી સાફ કરો. આ બધા ગાડીઓ લાઈન લાઈન તો શું સાફ કરે છે ને આપણે તો સાફ જ કરતા નહીં.
હા તે પણ બકા એવું નહીં, પણ આપણે તો ઋષિકેશ જ્યાં તે આઠ દાડા તો શોરૂમમાં પડી રહી, ઈવાનો ગોડાઉનમાં, એટલે માટીવાળી થઈ.
તો
અને કાલ લાઈન મેં મૂકી તની મૂકી તની મૂકી, કોણ સાફ કરે? તું ના સાફ કરી કે તું ઘેર નહીં હતી? હું તો નોકરી આખો દાડો. તારે ખાભું ફેવરાય ગાડી તારી. હ તું એ સાફ કરી શકે કોઈ?
મારી નહીં ગાડી, તમારી હોય.
હા તો બેહવાય, હવે બેહવા દઉં જો. એ બંધા.
ભોક્યા આગળ
તો કઈ કિંજલ તો પેકિંગ કરી રહી છે. કાલ સવારે અમારે સાડા પાંચ વાગે ટ્રેન છે.
કાલે જવાનું.
હા, જમ્મુ કાશ્મીર. તો કે જો આખા પલંગમાં કપડો પાથરીને મેલ્યો, આ બધો ભરવાનો છે, ત્રણ થેલા ભરાશે.
ગાઈસ કે આ તો ફળ ફળ જ કરી.
તો જવાનું નહીં ગાઈસ, હવે બે હજાર છવ્વીસ ચાલુ થયું ને, આ તો એને ઘેર જવાની તૈયારી કરી રહી છે. હવે બે હજાર છવ્વીસ ચાલુ થયું, હવે જઈશું તો આપણે પહેલાં વીડિયો જોઈ લેજો. ચો જઈશું એ હાલ કહીશું નહીં તમને.
ઓકે, આપણે પહેલા જોઈ લેજો, મેં ક્યાં કહી શકો.
હમ. હમ આખા વર્ષમાં દરેક મહિનામાં એક ટ્રીપ હશે અમારી, આખા વર્ષમાં, બરોબર?
આખા વર્ષમાં એક એક મહિનો.
દરેક મહિનામાં એક ટ્રીપ હશે, નાની તો નાની પણ હશે ખરા. એક દાડાની હશે, એક દિવસની હશે. માતાજીએ દર્શન કરવા જવાનું બાકી હજી બીજા હજી જવું છે ચોટીલા જવાનું છે, રણુજા જવાનું છે, દ્વારકા જવાનું છે. રણુજાન રણુજાન દ્વારકા તો લગ્ન કરે ને તો નું દર્શન કરવા બાકી નહીં કઈ. હમ ગીત નહીં મોકલે.
અરે રાખો એક શિવરા
હા,
ઘરે સીવડે દે.
તો અમારે તો સારું શીખો તો ત્યાં લઈ જવાનું હવે રાખો તો રાખો. તો ચલો કે આપણા વિડીયોનો કરીએ છીએ અહીંયા એન્ડ. મળીએ કાલે નવા વ્લોગમાં. તો અમારો વીડિયો ગમ્યો હોય ગાઈસ તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. જય.
ગુડ નાઇટ, જય માતાજી, ટાટા, બાય બાય.